આજરોજ ગુજરાતનું ગૌરવને સમગ્ર વિશ્વમાં પોતાની સેવાની સુગંધ ફેલાવીને ગુજરાતનું નામ રોશન કરનાર, પોતાની નાની ઉંમરે બહુ જ મોટું નામ મેળવનાર, ગરીબોનો બેલી, અબોલ નિરાધાર પશુઓ માટે જેમણે ખૂબ જ મોટી સેવાકીય કાર્ય કરીને જીવદયાના કાર્યો કરી રહ્યા છે, સાથે સમાજના યુવાનોને પણ સેવાના માર્ગે રોલ મોડેલ બનીને યુવાનમાં નવચેતના જગાડનાર એવા ખજૂરભાઈ પોતે ખુલ્લા હાથે દાનનો અવિરત કૃપા હજી સુધી ચાલુ રાખ્યું છે. પણ આ જગતમાં પ્રકૃતિનો નિયમ છે, માના ખોળામાં જન્મ લઈને ધરતીના ખોળાને પોતાની સેવા થકી ઉજળું કરીને બતાવ્યું છે. પોતે દાન, ડોનેશન, મેડિકલ હોય કે કોઈ અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ હોય, હર હંમેશા સૌ સમાજને મદદરૂપ થનાર એવા ખજૂરભાઈ આજે અમારી ગૌરક્ષા સેવા ટ્રસ્ટ દ્વારા સંચાલિત સુવિધા પશુરક્ષા કેન્દ્ર મુન્દ્રા કચ્છની મુલાકાત લેવા માટે પધાર્યા હતા. ખજૂરભાઈ અને રામભાઈ સાખરા દ્વારા ગૌરક્ષા સેવા ટ્રસ્ટને ભવિષ્યના કાંઈ પણ આર્થિક કે સેવાકીય કાર્ય માટે કાંઈ પણ જરૂર પડશે તો સાથે રહેશે તેવી ખાતરી આપી હતી. બદલે સંસ્થા વતી રતનભાઈ ગઢવી એકસો આઠે તેમનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યું અને તેમનો ખૂબ ખૂબ આભાર સહ સેવાકીય કાર્યમાં જોડાવા બદલે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.